હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તારીખ 17/09/2025 અને બુધવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો 3400 પ્લસ. તો ચાલો હવે આપણે હરાજીમાં જઈએ. જુઓ, લાલ કાંદાની આવક 3300 પ્લસ છે, નીચે ઉતારેલું છે આજે.
કેટલા મૂકું ભાઈ?
સુબી દલી હાલો ભાઈ.
એ ભાઈ, ભાઈ વિચારી લીધું બધાએ?
હાલો બાલો.
બોલો. કેટલા મૂકું ભાઈ?
એ તો મૂકે ને
ડિમાન્ડ એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર.
હાલો, બાલો. એસી મૂકો એ ભાઈ ના ઢીલા પડી જાય હવે, કાંઈ એક્શન બેક્શન ન હોય તો.
180. 180 રૂપિયા ભાઈ.
ઉપર માલ છે ભાઈ. હાલો ભાઈ હાલો.
એસી નહીં.
ભાઈ ભીખુભાઈ.
એકસો તારા એસી કરું ભાઈ, બે એસી.
ઉપર માલ છે ભાઈ.
80 રૂપિયા છે, 181.
હાલો બીજા આવી ગયા હવે.
રૂપિયા બોલું ભાઈ.
એમ નહીં વેચાય કાંઈ.
ભાઈ.
સારું છે કનુભાઈ હવે.
81 બીજા ના છો ભાઈ, બીજા.
સારું છે ભાઈ.
એક વાર 82 ભાઈ, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 99, 200. 200 બોલું ભાઈ.
બોલું ભાઈ, સારું છે.
200 રૂપિયા.
પૂછો પડતો પૂછો ભાઈ. ઉભર ઉભર.
ભાઈ.
માલ સુપર માલ છે.
સામેથી ના પાડે છે કોઈ? 200.
એક કરો હાલો.
એક.
હા સાહેબ, મને
201, 2, 3, 3, 4.
ત્રણ કરો. ચાર પાંચ.
4. 5, 6.
બોલો, સારું છે.
6 થઈ છે.
કલર પતિ માલ છે.
6 ને મોરારી.
206 રૂપિયા સુપર માલ.
ભાઈ, એક જ સરખું આવશે. હશે બાપા, હશે. હાલો, ચાલુ રાખજો ફોન. 18 નો વારો આવ્યો ભાઈ. એક જ સરખું આવશે માલ, હારો કલર પત્તી.
કેટલા મૂકું ભાઈ?
એ ઇમરાન.
170.
હાલની ભાઈ.
70.
એક જ સરખું આવશે ભાઈ.
એક જ કંપનીનું છે. 70.
14 દલિત બદલો કાઢ્યો મેહુલ.
70, એક, બે, અઢી વાર. 70.
કેમ 170 યા.
એક વાર.
હે?
170 બે વાર.
હા, તમારી ને 25 20 ભાઈ દોસ્તી વાળાને આપી દો.
170 અઢી વાર.
પાલીતાણા વાળાને.
71,
બરોબર ને?
72, 72.
હા, તો વાંધો નહીં, હાલો.
72 ભાઈ યાદાન, 73, 74, 75, 76. ભાઈ મનતાય 77, 78, 79, 80, 81.
હાકો હાકો છે થોડુંક તો હાકો યાર.
સારું છે. 82, 83, 84, 85, 86, 87, 88.
હાકો હજી માલ સારો છે ભલામણા.
આ લેવું છે ભાઈ ને જો મને ફોન. 88, 89, 90, 91, 92. મને જો ફોન. હવે અવાજ નહીં સંભળાય. 92, 92, 92 ને
93 કે છે, 93 કે છે.
93. હાલો, 93, એક બે અઢી વાર નાખું ભાઈ તારા 93 લે.
એક જ મિનિટ, એક જ મિનિટ. એ ભાઈ અહીં ભાઈ હાલની ભાઈ.
ના પાડે ભલે.
193 રૂપિયા.
હાલો ભાઈ, 20 થેલી.
70, કોઈ ઇમરજન્સી નથી. 70 રૂપિયા એક બે અઢી વાર પોણા કરવા 70.
એ જ ધણીનું છે ભાઈ.
ભાઈ 71 કરો સપુના.
71 ભાઈ ભાઈ બોલો ને 72, 72 બોલો ભાઈ. બોલે રાખો ને આથી બહુ વિચાર હો ભાઈ.
હા, મને ગ્રાહક
72, 72 રૂપિયા બોલું, 72 વેચાઈ જાય 5 કિલો લઈ જાય.
એવી છે ભાઈ.
આમ બધા પાંચ પાંચ લઈ જાવ. 72, 72 રૂપિયા બોલું ભાઈ, 72, 72 લે.
172 રૂપિયા.
હલો ભાઈ, ડિમાન્ડ 120. એ બહુ વધારે છે. પૈસા બોલ ભાઈ, 100 રૂપિયા, 100 રૂપિયા એક બે પોણા ભાઈ, 100 રૂપિયા ત્રણસો બોલ ભાઈ, 100 રૂપિયા, 100, 100 રૂપિયા એક બે પોણા એક.
મીડિયા વાળાને બોલાવવાની જ્યાં ડુંગળી બિચારા 4 મહિના પકડીને લેવાના ખાસવી. માલ.
2, 4, 5, 6, 6, 6 રૂપિયા, 7, 8, 9, 10, 10, 10 રૂપિયા બોલું, 110 થઈ ગયા. 11, 12, 13, 14, 15, 15, 15, સોળ, 15, 16, 16 રૂપિયા બોલો, 17, 18, 19, 119 રૂપિયા ભાઈ. 19, 20, 20 રૂપિયા, 21, 22, 23, 23, 23 રૂપિયા, 24, 25, 25, 26, 27, 27, 27, 27 ને 28, 28, 28 ને
24 કરો ભાઈ, હાલો. 28.
128 રૂપિયા.
આપણે ખાલી કરો. હાલ ભાઈ.
90 રૂપિયા 1 2 2.75, 90 રૂપિયા 90, 91, 91 રૂપિયા 92, 93, 94, 94.
સારું છે ભાઈ, હાલો ની કનુભાઈ.
94. ઘરના નથી, સીધા નાખે છે. 95, 96, 96, 97, 98, 99, ભાઈ 100.
સારું છે એલા ભાઈ.
1 અહીંયા દાન 2 3 5, 5 રૂપિયા બોલું, 105, 5 5 ને 6 7 7 8 8 9 9 9 ત્રણ વાર કોનામાં.
હાલો ની કનુભાઈ, આમાં શું ભૂલ છે? ક્યાં?
109 રૂપિયા.
12 રૂપિયા બોલું, 12 રૂપિયા 12 12 12 રૂપિયા 13 14 15 16 17 18 18 18.
120 રૂપિયા.
ભાઈ તની આવ્યો બોલે.
50 50 થેલી સુપર માલ છે, મોટો સાઈઝ, ફૂલ સાઈઝ. હાલો ભાઈ,
એ આવી ગયું હોય તો
2 3 11 12 13 13 14 15 16 17 17 18 19
લાડવા છે એલા.
છે એની હરાજી હાલે.
31 31
એટલે હજી બહુ આગું છે, હજી આ લાડવા છે બધા.
31 1 2 2.5 વાર 32 33
32 કરો.
લાડવા છે બધું લાડવા હો ભાઈ.
34 કરો.
34
એક હેઠલી જતો, હેઠલી ભાઈ.
એટલી લઈ લો, લઈ લો, લઈ લો. મારી યાર બતાવજો. હા, એક જ હરખું આવશે ભાઈ. મારી સાઈઝ જ છે ફૂલ, ફૂલ સાઈઝ છે.
34 35 બોલો ને
35 કરો હાલો.
36 કરી નાખો.
36 37 38 39
40 કરો ભાઈ, હાલો.
40
આ નલવો નલવો બધું સાઈઝ ઓલું છે ફૂલ લીલા ભાઈ.
41
લાડવા છે બધા લાડવા.
41 42 43 44
સારું છે ભાઈ.
51 હેમંત 51 51 51 ને 52 52 52 ને બોલું મોરારી.
52 કરો ભાઈ, હાલો.
152 રૂપિયા.
30 34 35 36 37
34, 36, 38 કરો.
38
એમ બા કે નરસિંહભાઈ કે
41 41.
41
આપી બધા પછી પાછું બારી હા,
અરે કે આ નરસિંહભાઈ 42
42, 45,
ઊભું ન રાખવું પડે પછી વેચાઈ જાય, કસે કરી જાય તો.
45,
આવો ભાઈ.
એક બે અઢી વાર. ભીખુભાઈ 45. સારું છે ભાઈ. બારિયા.
ચાલી.
145 રૂપિયા.